રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા તારીખ અઢાર થી ચોવીસ ડિસેમ્બર સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે આ અંગેની માહિતી આપવા આજ રોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભરૂચના મક્તમપુર રોડ ઓમકારેશ્વર મંદિરની બાજુમાં અંધજન કાર્યાલય જ્ઞાન સાધના આશ્રમ મેદાનમાં બપોરે ત્રણ થી છ કલાક કથા યોજાશે દેશ વિદેશમાં ચારસો થી પણ વધુ કથાઓ કરનાર સોલા ભાગવત વિદ્યાપીઠમાં શાસ્ત્રીની પદવી પ્રાપ્ત સોમનાથ આ પ્રેસ કોન્ફરન્સમાં અંધજન મંડળના પ્રમુખ કુમારસિંહ વાસીયા માનદ મંત્રી પ્રદીપ પટેલ ફંડ રેઝિંગ કમિટીના ચેરમેન કૌશિક પંડ્યા નરેશ ઠક્કર સુરેશ આહિર ગોપાલ ચાહ કનુ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા

જે શિવપુરાણની કથાનો લાભ લેવા માટે બધા લાભ લે આ આને માટેનું ખાસ અમારી વિનંતી છે આ શાસ્ત્રી એવા છે કે જેઓ ભાગવત કથા કરે છે રામાયણ કથા કરે છે દેવી ભાગવત કરે છે અને શિવપુરાણનું પણ આ કથા એમના દ્વારા થાય છે આ એક વિશિષ્ટ કથાકારને માણવા સમજવા જોવા અને સાંભળવા શ્રવણ પાન કરવા પધારો એવી અમારી નમ્ર વિનંતી છે